જૈનાચાર્ય યશોવર્મા સૂરી મહારાજ સાહેબે બોમ્બે હાઈકોર્ટના એક આદેશ સામે તીવ્ર પ્રતિક્રિયા આપી છે. આ આદેશ જાહેર સ્થળો અને કબૂતરખાનામાં કબૂતરોને દાણા નાખવા પર પ્રતિબંધ મૂકે છે. આચાર્ય મહારાજે આ નિર્ણય માનવતા અને ધર્મ વિરુદ્ધ ગણાવ્યો છે. તેમણે જણાવ્યું કે હિન્દુ ધર્મમાં પશુ પક્ષીઓની નિસ્વાર્થ સેવા પુણ્યનું કાર્ય છે. આવા આદેશો પશુ પક્ષીઓની વિરુદ્ધ જશે તો માનવતામાં જોખમ મુકાઈ શકે છે અને પૃથ્વી પર ગંભીર સંકટ પણ આવી શકે છે. તેમણે એમ પણ કહ્યું કે કુદરતી સંકટો પાછળ પશુ પક્ષીઓને હાનિ પહોંચાડવાની પ્રવૃત્તિઓ જવાબદાર હોય છે. આચાર્ય મહારાજે ન્યાય વ્યવસ્થાને અપીલ કરી છે કે આ આદેશ પર ફરીથી વિચાર કરી જીવદયાના દૃષ્ટિકોણથી નવો નિર્ણય લેવામાં આવે.
હિન્દુ પ્રજાને માટે એક અત્યંત આઘાતજનક આદેશ જે હાઈકોર્ટે બહાર પાડ્યો છે, એનાથી લાખો હિન્દુ સંતો, સનાતન ધર્મને માનનારાઓ, જૈન ધર્મને માનનારાઓ, અહિંસક પ્રજાની અંદર એનાથી બહુ જ મોટી પીડા ઊભી થઈ છે. અમે તો એમ કહીએ કે કબૂતરોના જતા પ્રાણ આફતના છે એંધાણ. કબૂતરોના જતા પ્રાણ એ આફતના છે એંધાણ. નિર્દોષ પરિવારને જ્યારે હજારોની સંખ્યામાં તડફડી અને પટકાઈને દાણા પાણી વગર જ્યારે એ લોકોના પ્રાણ છૂટી રહ્યા છે, ત્યારે જેના હૃદયમાં શ્રી રામ વસ્યા હોય કે ભગવાન વીર વસ્યા હોય, એ લોકોએ મૂક પ્રેક્ષક બની અને બેસી ન રહેવું જોઈએ. અને આવા જ્યારે હજારો જીવો તડફડી તડફડીને, પટકાઈ પટકાઈને, ભૂખ્યાને તરસ્યા મરતા હોય આપણી નજરોની સામે, તે વખતે આપણે આપણી ફરજને ભૂલીએ છીએ. અમને એમ લાગે રોમ ભડકે બળતું હતું અને નીરો એ ફીડલ વગાડતો હતો, કદાચ એવું જ છે. આપણા સંત તુલસીદાસજીએ કહ્યું, દયા ધર્મ કા મૂલ હે. પ્રભુ મહાવીરે કહ્યું, અહિંસા પરમો ધર્મ. એ ધર્મને આ આત્મસાત કરીને જીવતી પ્રજા આવા સમયે રાષ્ટ્રધર્મ અદા ન કરે તો એ પ્રજાનો પણ અપરાધ છે. દેશને આફતની આગમાં આ ભયાનક હિંસા આગળ વધી લઈ નહીં જાય માં દેશ દેશપ્રેમીઓએ જાગવું જરૂરી છે. કોયનાના ભૂકંપ પાછળ સાયન્ટિફિક રીઝન તે વખતે પેપરમાં આવ્યું હતું કે કપાતા જીવોના ચિત્કાર, આ મૂંગા જીવો મરી રહ્યા છે ત્યારે બોલતા માણસો જાગો, યોગ્ય રીતે સરહદમાં રહી, મર્યાદામાં રહી બધું જ કરી છૂટો. પરદેશમાં એક કેસ બન્યો, ઓફિસમાં સહ કર્મચારીએ સિગરેટ પીધી, એક લેડી કર્મચારીએ એને કેન્સર ડિટેક્ટ થયું અને કોર્ટમાં કેસ કર્યો.
અને એણે પૂરું કર્યું કે આ આણે સિગરેટ પીતી માંડે જ મને આ કેન્સર થયું છે. કોર્ટે તપાસ કરી, બધા પ્રૂફ તપાસ્યા, આજુબાજુના સંદર્ભો જોયા અને છેલ્લે કોર્ટે એમ કે કે પરદેશની એ કોર્ટે બધા તારણ કાઢી અને એ લેડીને જંગી રકમનું વળતર અપાવ્યું. આ પેપર આઉટ થયેલી સત્ય ઘટના. એક માણસ સિગરેટ પીએ અને એકને કેન્સર થાય તેનું જંગી વળતર પરદેશની કોર્ટ અપાવી શકતી હોય તો આ દેશની અંદર આટલા બધા જીવો મરતા હોય એના માટે શું ન કરી શકાય? કોર્ટે પૂરી તપાસ કરવી જોઈએ, પૂરું જજ કરવું જોઈએ અને ત્યાર પછી આ જજમેન્ટ આપ્યું હોત તો અમને એમ લાગે છે કે બહુ સારું થાત. આજે કહ્યું એ પ્રમાણે નાયર હોસ્પિટલના, સાયન હોસ્પિટલના જે ડૉક્ટરોના રિપોર્ટ આવ્યા છે એના પરથી તો આપણે સ્પષ્ટ કહી શકીએ કે આ જજમેન્ટ આપવામાં કદાચ અમારા માનનીય જજ સાહેબોએ અને અમારા સત્તા પર બેઠેલા સજ્જનોએ લાંબો વિચાર કર્યો નહીં હોય એમ લાગે છે. પછી તો ભગવાન જાણે. છતાં અમે એ લોકોને કહીએ કે તમારા હાથમાં જો સત્તા છે તો તમે આ જીવો માટે ફરીથી એકવાર થોડુંક વિચાર કરો. આજે અમારે એટલું જ કહેવું છે કે આ માવા મસાલા, આ બિયર બારો, એને પરમિશન મળે છે અને આપણી સરકાર કબૂતરોને આપણે દાણા નાખવાનું બંધ કરવાનું કે એ મરી જાય ત્યાં સુધી એની પાણીની પાઇપલાઇન કાપી નાખવામાં આવે, કબૂતરો અને કબૂતરખાના ઉપર કપડાં ઢાંકી દેવામાં આવે અને કોઈ માણસ કદાચ કંઈ ભૂલથી પણ નાખવા જાય કે દયાથી પ્રેરણા નાખવા જાય એની પર એફઆઈઆર પાટે. આ કંઈ ગુંડા માણસો છે? એક કબૂતરને ચણ નાખવા જાય એને તમે એની પર એફઆઈઆર પાડો છો, એને શું ગુનો કર્યો? કયો ક્રિમિનલ માણસ છે, કયું ક્રિમિનલ માઇન્ડ છે કે કબૂતરને ચણા નાખ ચણ નાખવા જાય અને તમે એની પર એફઆઈઆર પાડી દો? આ કયો મોટો રાજકીય ગુનો બની ગયો? આ તો કોઈને બચાવવા જવું એ જ કદાચ આ દેશને અપરાધ લાગતો હોય. અમને ઘણીવાર એમ લાગે કે આ દેશમાં રામ હતા ને એના માથા પર વશિષ્ઠ ગુરુ હતા, ગૌતમ સ્વામીજી હતા ને એના માથા પર ભગવાન મહાવીર ગુરુ હતા, શિવાજી મહારાજ શિવાજી મહારાજની ઉપર ગુરુ હતા. જેના માથે ગુરુ હતા ને એ લોકોએ આવા બુરા કામ કર્યા નથી. આવું બુરું એ લોકોએ વિચાર પણ નથી કરી શક્યા. વર્તમાનની અંદર બેઠેલાઓના માથે કદાચ કોઈ ગુરુ હોય તો એ લોકોને આવા અપરાધી કામો કરતા ચોક્કસ અટકાવ્યા હોત એવું અમારું નમ્રપણે માનવું છે. અમારે એમ કહેવું છે કે હિન્દુ સમાજ તમામે તમામ ધર્માવલંબીઓ, સંતોએ આ બાબતમાં રોડ પર આવવું જોઈએ, મર્યાદામાં રહી અને આપણે આપણી ફરજ બજાવવી જોઈએ. એટલા માટે કે પાડોશીના ઘરમાં ચોરી થતી હોય અને આપણે ચૂપ બેસીએ તો આપણે પાડોશી ધર્મ ચૂક્યા છે. આટલા બધા જીવો મરતા હોય એ વખતે આપણે જો ચૂપ રહીએ તો માનવતા ધર્મના આપણે અપરાધી છીએ. સંતો હોય તો સંતો પણ અને સંસારી હોય તો સંસારી પણ, આ બધા જ અપરાધી હોય એવું અમે માની રહ્યા છે. અમારે ફરીથી એમ કહેવું છે કે આ દેશની સંસ્કૃતિને યાદ કરો. એક કબૂતરને મારીને રાજાને માટે દવા બનાવવામાં આવી હતી, બરાબર છે ને? કબૂતરને મારીને રાજાને માટે દવા બનાવવામાં આવી. રાજાને પછી ખબર પડી, રાજકુમારોને બોલાવ્યા, મંત્રીઓને બોલાવ્યા અને મારે હિન્દુસ્તાનનો રાજા, હિન્દુ રાજા એ વખતે અગ્નિ સ્નાન કરીને, અગ્નિ સ્નાન કર્યું ને, અગ્નિ સ્નાન કરીને મરી ગયો. એક કબૂતરને માર્યા ને એમાં તો એણે પોતાની જાતનું બલિદાન આપ્યું. લાખોની પ્રજા રોતી રહી. શાંતિનાથ ભગવાન સોળમા તીર્થંકર એક પારેવડાને બચાવવા માટે પોતાની જાતને એમણે હોમવાની તૈયારી કરી દીધી હતી, પગ કાપીને આપી દેવાની તૈયારી કરી દીધી હતી. આવા આ દેશની અંદર હજારોની સંખ્યામાં કબૂતર મરે ત્યારે જો આપણે સાધુ સંતો, આપણો ધાર્મિક સમાજ, આપણે તમામ હિન્દુ ધર્મીઓ એ જો ચૂપ રહીશું તો આ ચેપ, હું એને ચેપ કહું છું, આ ચેપ, આ ઇન્ફેક્શન આજે મુંબઈમાં છે, કાલે મુંબઈની બહાર જશે, મહારાષ્ટ્રમાં જશે, ગુજરાતમાં જશે, આવતીકાલે કદાચ દેશભરની અંદર આ જઈ પડે લાગ નહીં થઈ જાય. કારણ કે મહારાષ્ટ્રની પ્રજા ચૂપ બેઠી છે, મહારાષ્ટ્રમાં વસનારી ગુજરાતની પ્રજા આ સાખી નહીં લે. તાકાત હોય તો ગુજરાતમાં કરી બતાવો. આ મહારાષ્ટ્રની અંદર કરી બતાવ્યું એ બતાવે છે કે મહારાષ્ટ્રમાં રહેનારી આ હિંસક પ્રજા અત્યારે થોડી ચૂપ બેઠી છે, શાંત બેઠી છે, એનું લોહી ગરમ નથી થતું. માથું ગરમ નથી કરવાનું, અમે લોહી ગરમ કરવાનું કહીએ છીએ. માથું ગરમ કરીને માથાપડી નથી કરવી, પણ લોહી ગરમ કરી આની સામે બુલંદ અવાજ કરી અને આ હિંસા રોકવી, રોકવીને રોકવી જ જોઈએ. નહીં તો આવતીકાલે આના એંધાણ ખરાબ અમને લાગે છે. શાંતિ દૂત કબૂતરના યમદૂત બનનારાઓને ફરીથી એકવાર અંતરથી પ્રેમથી કહું કે આ પાપ તમે રોકી દો. અમારા દેશમાં અહિંસા દાંડીકૂચ, ગાંધીજીએ અહિંસક દાંડીકૂચ કરી સરકારની સામે સવિનય કાનૂન ભંગની ઝુંબેશ કરી, તેમ હાઈકોર્ટના ચુમા ચુકાદા સામે આવી સવિનય કાનૂન ભંગની આવતીકાલે પ્રજાની અંદર કદાચ આંધી ફરી ન વળે તો ભગવાન જાણે, પણ પ્રજાએ રાષ્ટ્રહિતને લક્ષ્યમાં રાખી, પ્રજાહિતને લક્ષ્યમાં રાખી, કાયદાઓને ધ્યાનમાં રાખી આ બંધ થાય એને માટે તમામે તમામ પ્રયત્નો કરી અને આ મહાહિંસાનું તાંડવ રોકવું એ પ્રત્યેક હિન્દુ જનની, હિન્દુ પ્રજાજનની ફરજ છે અને ફરજ બચાવે એવી અમારી ઈચ્છા છે અને અમારી ભાવના છે.
આ નિવેદન એવા સમયે આવ્યું છે જ્યારે પર્યાવરણ અને જીવદયા મુદ્દે ચર્ચા ગરમાઈ રહી છે. શું ન્યાયાલય આ અપીલ પર વિચાર કરશે? વિડીયો જર્નલિસ્ટ અથર્વ સાથે ફોરમ જોશીનો રિપોર્ટ, Janata News, નવી મુંબઈ.